ના ભાગીદારે દેખાતો નહીં. પેલા છેલ્લા છે બોણ વાટી છે ના વાટી જઈ ગયો છે કે મને શેડે વાસી કરું છે. એટલે જવા પેલા ચોપે ચામ કરીને જાય. ના એ હલાઈ નાખ્યું ચોપો એને માં જવાનું.
હા ભત્રીજા, મને તો તારા અંગાર આબુ ગમતું ગમતું નહીં છે તારમાં સંડાસ જવા વાળી તો હોય જ ને, નહીં આબુ ગમતું ગતું.
હા જોઈ કેમ સંડાસ જવાય? જેટલું બધી શરમ આવતી હોય ને કાકા તો ઘેર કરો પરું સંડાસ.
લાય પૈસા હેડ, જો કાલ મેં સંડા ને બાથરૂમ ઉભો ના કરે તો હું કહેતો છે તાર કાકા તો પૈસા લાય હેડ.
કેમ લાય પૈસા એટલે ઘેર પૈસા કોણ આલે એમ કો પેલા.
ઓ હજી દાડા લઈને આલ્યા.
ઓહો કાકા તમે તો ભૂલી ગયા, ઘેર પૈસા જ હું લાવું છું, તમે તો ખાલી મારા કાંઈ આવો જ છો.
ઓ હવે એક બે દાડા તો પૈસા લાવી એમ નહીં નવાઈ કરતો.
એક બે દાડા નહીં હો, ચાંદ નહીં હું પૈસા લાવવા માંડ્યો છું.
એ તો હવે કઈ તો પેલા કરીને લાવ્યો કે મુએ
પૈસા લઈ આવ્યો એટલે મારા કાજી વાળી કોબીઓ કરી આલ છી, કલ્લા કરી આલ છી,
એ તો ભાઈ બધું એ તો તાર કાચી કોમ નહીં કરતી હાટે.
એટલે હું નહીં કરતો.
તું કોમ કરી નહીં નવાઈ કરતો.
હવે તમને અત્યારે વાઈટમાં ઉતાડાવાના હેડો તમે આની કરાવતો પરું સંડાસ, એટલી બધી શરમ આવતી હોય ને તો
હું એનું શું બોલતો કેમ કહું પૈસા લાવવા પડશે તારે તને કહું.
પૈસા તો લહેરો પડ્યા હોય.
હું લાવવા જ પડી, નવાઈ નહીં કરતો.
કાકો ને ભત્રીજો કનું બૂસ મારવા હેડ્યા છો?
એટલે કોઈ અમે બૂસ જ મારો કે બધા ના કોઈ
તમે બૂસ મારશો તો વળી
ક્યાં દાડા મેં કોનું બૂસ માર્યું કહો?
સોર મળ્યા સોર તમે બે.
એટલે અમે હારા કોમે જાતા ને તમે બધા અમે સોર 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 ગણો છો એટલે અમે હાલ હારા કોમે જ જો છો.
શું હારા કોમે આ ડબલું લઈને જો શું હારા કોમે જો છો?
એ તો ડબલું તો પેલા હાલવાન છે, એટલે પછી જો હાલવાન છે.
જોય
કોક કોક લાયકી આઈડિયા કોક લાયકી ચોરી ચોરી કરવા જોઈએ જબર આઈડિયા કોક લાવી તું
એટલે આ તો મેં આ તો તઈ હંગાત લઈને આઈડિયા, હું તો શું કહું, એ તો કે પેટ્રોલ લેવા જતો કોણ દુકાન બાઇકમાં થઈ રહ્યું છે.
તો કોક તો આઈડિયા લાય તો ભાઈ હવા તું ક્યાં કી હેડ.
કાકો ને ભત્રીજો શું વાતો કરતા હતા?
એ તો અમે કીધું પેટ્રોલ લેવા દો એટલે
એટલે તમારે જો બાઇક છે તમે પેટ્રોલ લેવા હેડે એ હું વાત કરું તો બાઇક વાળા જ લાવીને ના.
એટલે તેમ બાઇક વાળા પેટ્રોલ રાખી, અમારે જ્યાં પેટ્રોલ ના રાખી, અમારે પેટ્રોલ જેમ જોવે ખબર છે ઓન કાચી ઓન કાચી એને વહેલા પેલું દેતવા હળગાવા જોવે છે શું લાવે અને પેટ્રોલ ના હોય ને એ દાડા મને છૂટો યાત્રાના સોળા છે
હા હા નહીં બોલતો તમારે
એટલો ના હળગતો
મેં કોઈ યાત્રા લેવા.
યાત્રા લેવા મેલો પણ યાત્રા પર મોરો નહીં હોતો એટલે પેટ્રોલ નાખો એટલે દાય કોઈ હળી જાય એટલે દાય ભડકો ના જાય.
ઓહો
અને ભાઈ બાવડી પેલો ફૂંચી ફૂંચી ધુમાડો હોય ને એટલે બાવડી કાળી પડી જાય બાવડી ફોન કાચી.
હમ અલ્યા
કેમ કેમ એટલે આવી તું
પણ મા કાજી કાળી છે ને.
કાળી હોય તો એટલે
જો કે કાળી પડી જાય. હવે કાળી લાવી છે તો કાળી જ હોય કે.
તોડી છે એમ તો હેઠ તોડી છે એમ તો તારે
હશે ધોળી. રાતના ઊભી થાય એટલે દોત એકલા જગદા હોય છે.
એ તો
ચો એટલે તોડી છે તમારી ડોશી.
તોડી જ અંદર.
હવે કાળી મુઠ્ઠી છે, કાળ મુઠ્ઠી
તું કાળ મોટી છે આટી નોકી, કાળ મોટી છે આટી નોકી.
એટલે તે એવી કીધી.
તો સે એવી તો તારે હોય છે ડોશી એમ કે તારા છે, તારા હજુ રીધી છે પી પીને તો તું એ ડોશી કાઢી દો બંધા
માર તો શોખ ના. એટલે એટલે હાથ મેં હાથ મેં એટલે હાથ મેં જો મારા હોય
ના મેલું હોય તો કામ
હે શું એટલે મારા કાકા હા હે વાઈટા થા પીધેલું ચલો કોઈ કહેતા
હાથ શું છે તારે લે?
પોટા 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 ઓમ તો તો પંપલે સોય સોય
નહીં ને કઈ. એટલે
સમજાઈ દેજે ભત્રીજા,
સોય સોય
કાકા પીધેલો છે નહીં મારો તો જવા જતો એને.
ભત્રીજા સમજાઈ દેજે.
ઓમ તો હું તો ના હમણાં
પડ્યું પડ
હજી તો
પાવર કરી આ પાવર કરી પાવર નહીં મોડું, પાવર નહીં મોડું.
હેટ
મીચકો લે, મીચકો ના નહીં પાડતું, મારું હોનો ના પાડતા કે ઉપડો
આહા ગોમો કોઈ કાકા ભત્રીજા નહીં પડતું તું પડે
ઓવે કોઈ કોઈ તાકાત નહીં કાકા ભત્રીજા હમું પડવાની.
બુસ માર સોર થી હેડો ઉપડો.
લે હેડ ને ઓયથી ને કાઢી હેડ.
સોર મોલા સોર બે કાકોન ભત્રીજો સોર જ પકડો લેજે.
આયું હોય આયુ પાવર કરવા હોય
એ તો મારે પેલી માર કાચી ની નીરી બધા ઝઘડા કરાવે છે.
પછી તાર કાચી ઝઘડા કરાવે એટલે તું એ આવે તાર કાચી અમુક બોલ.
કાળી છે તેમાં. કાકા એ તો હા શું કહું, તમે ખોટું મત લગાડો.
હા શું કહું છું હું વળી તને કોઈ કહેતો નહીં એટલે ઘણા હાલ દારૂ એમ જો માર્યો
હા શું કેવું હંમેશાનું ખોટું એટલે શું છે કોઈ કહેતા નહીં એટલે ઘણા એ તો તારી કાકા બીજાને બીવરાવો સમજ્યા.
એટલે એટલે તું કે ના બી હોય એટલે એક લબોસ ને મિલ્યો ને એક લબોસ નહીં તો બધા પડી જાય મોઢામાંથી.
પૂરું.
નહીં રહે
ના ના દોસ્ત પાર કરવા મળ્યા
હેડ હેડ હવે તું તો મારો ભત્રીજો હોય તો.
એમ. કાકા આજ તો ચોરીનો પ્લાન મસ્ત બનાવ્યો રાતે.
હા રાતે આમ પ્લાન તો સારો છે ને.
હવ હારો હારો પેલા વાત નહીં રહ્યા એ નાઢું નહીં એ.
હવે એવું છે એટલે આમ શું આમ તોરવાનું છે આમ કે કે
હવ એ કાક કોક દોરા જેવી વાત છે પણ જવાનું છે ફાઇનલ છે આપણે બે.
હા એવું છે આમ ના કે બા માન ના ખવડાતો તને કહું
હવ ક્યાં દાડે ખબરાય
કે દાગ નહીં ઘણા વખત તું મને માર ખવડાવી.
એ તો તમે કરો ને એવું તો મારે ખો. એ શું છે હવે એ બાઇકમાં શું છે પાછા દોસો?
રાતની વાત તો રાતની, પણ અત્યારે મને એક પ્લાન યાદ આવ્યો.
કાકા મન પ્લાન યાદ આવે ને એટલે કદાચ તમારા મગજમાં કોઈ ના આવે.
આ તો મસ્ત પ્લાન છે પાછો. તું આમ વાપરીને જ તું પેલો થઈ જાય.
હવે શું છે કો પરું.
અમે તાર કાચી ઘેર અમે પેલું નહીં મસ્કા મારતી હતી કે ગેસ નહીં લાવતા, એક દાડ આ નહીં લાવતા, ઓમ નહીં લાવતા.
હા એટલે
એટલે આજે એક આઈડિયા આવી છે.
શું
આમ તું આમ કોમ કરી આવી પા
પણ કો તો ખરી.
આ પડી ગયું
એટલે શું કરવાનું છે? બાઇક લઈ જવાનું છે તો
બાઈક નહીં લઈ જવાનું, મોંથી પેટ્રોલ
કાકા બાઇક પેટ્રોલ તો નહીં કોઈ ભરેલું ટોકું હોય.
જોઈ તું એ સુનસાન વાટ છે, જોઈ સુનસાન વાટ છે, કોઈ છે નહીં, તને કોઈ દેખાય છે? આમ ચારે કોરથી કોઈ દેખાતું નહીં, પણ કોઈ તને દેખાય ખેતરમાં કોઈ નહીં.
આ ખેતરમાં ઉડીને આવશે તો
જોઈ
એટલે જો તો કાઢો.
ઘાટકી હું આમ જોવું કોઈ આવતું ના હોય. તું કઈ તું સોના મને બસ તું કઈ હું આમ ઊભો સાઈડમાં.
કાઢ્યો પાછો.
આ તારી બજાર જો તો એવું મોડું છે ને, આખો દાડો એમાં થઈ ગયો. અલ્યા તારી આ કાકો ભત્રીજો હોય શું કોકના બાઈક એ પાસે? અલ્યા એસી બાવી આ તો મોનું પણ બાઈક છે. એનો કોઈક પ્લાન તો છે, પણ એનો વિડીયો કરવા દે પેલો.
કાકા તો નહીં નીકળતું નડું.
ચમ નહીં ને યાર, તું કાઢકી પણ ઓમ.
એટલે ના નીકળે જ ના કાઢું.
તું એ તને તને તો કોઈ આવડતું નહીં હોય અને બહાર વળી કે મોટી ચોરી હું કરું. તમે શું તમે શું ચોરી કરો?
ના નીકળે તમે શું કરે એમાં?
આજે ને
શું જોઈ?
એ અહીં એ જોઈ.
આવડે રાખો કજો ફૂલો ફૂલકા ઘા ઘા આવે.
હા, ફૂલે ફૂલ જ છે. રેડી રેડી, જો કમ્પ્લીટ આવે છે ને?
કમ્પ્લીટ.
હા, જોઈ ભરાઈ દે બાટલો.
પગા એ કાળસી હારું કયો લઈ જવાના આવે તમારે? કાળી છે ને વળગી કાળી પડી જાય તો ગા હોય ને કાળી પડી જાય છે.
તો તું બેહી રે, ચૂપચાપ બેહી રે.
શું ચૂપચાપ બે કાકા? હવે આ આના થાય પેટ્રોલ ચોરો તો આપણા ઘરનું છે ના પૂરું થાય.
બધું થાય, તું તો બંધ બેહી રે.
એ તો હું હોય ને હું તાણી તમારા ઘરનું પૂરું થાય.
ઓવે
નહીં માર કાજી બે રોડા બેઠા હોય ભીખ માગવા.
હા, એ ચાલ નેહરી રે.
ઓહો કાકા, હવે આટલું ઘણું.
તું બંધ થા, કાઢવા દે થોડું.
એટલે આ દાડો છે નહીં કોઈ રાજ બંધ વાળા.
કોઈ કોઈ કોણ ભાડા? આ તો સુનસાન જગ્યા છે.
એટલે સુમસાન નહીં હોય, ક્ષેત્રમાં પહેરી રહ્યું વસ્તી હેડ તો તમે એટલું ઘણું બંધ કરો ને ક્યાંક ને મારી ખવડાવશો અત્યારે. એટલે હાય હાય, આ તો એ કાળસા વાજે તો મને મારી ખવડાવે.
લે બસ, નડી બેઠ, તું નડી બેઠ. નહીં ખબર આવે બસ, તું નડી બેઠ કાકા લે. હા બસ બસ, ચાલતી તો એક જ. હા હેડ જોયા ભત્રીજા, દુકાન આવી સિંગ ભજી ખબર આવી હોય જ ને તાણ પૂછે થવું પડે.
હેડો ને હવે. શું છે? એટલે થઈ ગયા ભૂસા. લર શું ખાવું છે?
એક સિંગ ભજી વાળ અને એક વેફર આય.
બે ફર એટલે સિંગ ભજી એક નહીં લેવાનું બીજું.
હા, વેફર અને બીડીઓ.
એટલે કાકા બીડીઓ રાતે હું નતો લાવ્યો.
તો શું બીડીઓ તો રાતે લાવી હોત ને પછી પોય
ઓછી છે તો
એ તો ફેંકવી પડી અત્યારે.
કાકા રાતે નથી લઈ આવી બીડીઓ.
એટલે શું છે, નવાઈ કરી લઈ આવવી પડે બીડીઓ.
એટલે કેમ લઈ આવી પડે?
અલ્યા તારી આરા તો કાલ વાળા બે જણા છે.
એટલે
લઈ આ બીડીઓ, લઈ આ.
એ પણ કાકા હા હા રાતે પચાસ બીડીઓ લઈ આવી છે.
હું એકલો નહીં પીતો, તાર કાચી પીવે છે.
અલ્યા
હોવે, તાર કાચીને બીડીઓ જોવી છે, નહીં નવાઈ કરતો એમાં.
ટોસનું પેકેટ આલજો,
લઈ આવ્યો શાંતિ રાખો.
બીજા બે પૌવન પેકેટ આલો
જો બે પૌવા કે
અને એક પેલું મમરાનું આલજો.
મમરા
હોય
ચોકલેટ લેવી લઈ રે.
ચોકલેટ શું કરવી?
લો એક મમરા.
કેટલા છે?
આયા તમારે દોઢસો રૂપિયા આલો.
દોઢસો. તો આરે આલ દે બે જણા.
એ પેલા કે અરે આઈ જાય એટલે આપણે છે ના હાલો,
અમે શાના તમારા પૈસા આલો?
વળી તમે આલ દે તો તમને ના કીધું મેં
પણ અમે આલો છે ના પૈસા, તો વસ્તુ તમે લીધું છે.
અમે તમને ઓળખતાય નહીં.
નહીં ઓળખતા.
હા, અમે તમે શું ઓળખો છો? અમે તમને તમે છો કોણ?
ઉભા એ તો આપણે ખબર પડી જાય.
હા આપણે કાકા હરીશેપ મારાવો ભાઈ દો આમ બીડીઓ લેવાની છે ને?
એટલે આ દસ રૂપિયા છે અમારે જો. હા, બીડીઓ ટેલિફોન બીડીઓ આવી દે.
હા બીડીઓ
લ્યો આ કોણ છે?
શું સમકી તું એ બે ઉભું ને સોનું મોનું
જોવો જોયું?
હાલવા છે કે પછી?
હા, એ તો અમે આલજો કહો હતો.
આવી ગયો. શું શાંતિ ઘેર જાજો, બીજું કોઈ લેવું જ નહીં.
ના.
લ્યો ભાઈ, આ લઈ રહ્યો પૈસા તમારે. શું છે?
બીજું બોલો. લો હોમાય આલવાના રહ્યા તમારે. લાવો દસ રૂપિયા લાવો.
એટલા
એ ભાઈ આજો
હા બોલો.
હાલો, દસ રૂપિયા છૂટા હોય તો લ્યો. રેડે રેડો. આ ખાઈને પગાઈ બે રૂપિયાની. કાકા હમણાં હેડો મમ ઘેર લરો કાકા, શું છે આમાં લેવાનું છે?
જોઈ શીરા માટે બે પેકેટ કંચી,
બોલો. એ બે પેકેટ શું કરવા છે?
બે પેકેટ જોવે અને પાંચસો ગ્રામ કાજુ, પાંચસો ગ્રામ બદામ. હલો,
ચલો દો આધેર.
બીજું પાંચસો ગ્રામ કાજુ, પાંચસો ગ્રામ બદામ.
પણ કાકા એ બધું નહીં લઈ જાવું
લે કાજુ વગર તો નહીં ખાય તારી કાચી જા.
એટલે એને ખવડાય.
તો સાઈ ખવડાવતા નહીં લે, પેકેટ લેવા આયા
આ એક પેકેટ લઈ રહ્યો, બીજું પેલું કાજુ ને લઈ રહ્યો. આ બે પેકેટ શું કરવા આટલા બધા?
તો સારું, એક પેકેટ લઈ બસ.
ભાઈ
બીજું
કાજુ હે અને બદામ હે. શું થાય?
લો કાજુ બદામ. બીજું બોલો.
બસ આટલી ચાલશે
હવે આટલી બધી શું કરવી છે?
તો આટલી બધી લેવી પડે ને તાર.
એટલે કાકા નહીં લઈ જાવી આટલી બધી.
આ તો હજુ ઓછું છે એમ કે હજુ લેવાનું છે ઘણું બધું.
એટલે પણ કાકા એટલા પૈસા નહીં તો શું કા લોહી પીવા આયા છો?
હજુ તો કિલો ભૂંગળો લેવાનું છે તળે એવા. તને કહું દિવાળી હોત નારી
એટલે દિવાળી છે એટલે પણ પૈસા હોય તો લત હારી વાત છે.
તાર થાય નહીં
સો રૂપિયા પડ્યા છે.
તો બાકી રાખશે તો બાકી રાખશે
શું હા ઉવા મોડ કે એક નંબરના સોર છો.
એ તો ભાઈ બાકી રાખશે આપણે.
ઈ નહીં રાખે કો ઈ બાકી રાખી.
જાય એમ રાખે. બોલો પવન એવું બધું લઈ લઉં હોય
કાકા નહીં લેવું પૈસા.
પણ લેવા દે કે શું લે તું આડો થઈ છે.
જો હું તો તમને સો રૂપિયા આલું, હું ઘેર તો તમે તમારાથી જેટલું આવે ને એટલું લઈને આવો.
હવે તું હવે ઉભો રહે, તું સુખ શાંતિ ઉભો રહે. શું ખબર હે? બીજું પેકેટ આવી દે,
એટલે કાકા નહીં લેવું પણ શું કામ?
બીજું પેકેટ આવી દે બસ.
હા લ્યો બીજું કે બીજું બોલો.
ને એક પેલો ભૂંગારી છે મમરાનું પેકેટ આવી દે. એ એમાં વખારી વખારી ખાવા જાય તો કાચીને બે જો ભાઈ રેડી.
લઈ દો હાલો પૈસા આવે
બોલો.
હા ચેટલું કેટલા છે અરે બધા થઈ
અરે તમારે ત્યાં બસો ત્રીસ રૂપિયા આલો.
બસો ત્રીસ રૂપિયા દે.
હાલ ગયો મારે કન થોડા છે.
હા દે. હજુ તો બીજું હજુ લેવા છે. આ તો ઓછું લીધું એમ કે
તમારે કન હોય ને તો તમે તારે આવી મારે તો સો રૂપિયા પડ્યા છે.
આ તો આ ખાલી શીરા માટે જ લીધું હું એ.
એટલે પણ આટલું બધું ના લઈ જવાય. કાજુ બધા આટલી બધી લેવાનું હોય તો આટલી કંજી તો આટલી બધી ના જોવાય.
તો તને જેટલી લેવાની હોય તો એ તો આપણું આમ ખાવા તારે થોડું મગજ પછી આ પેલું વસ્તુ લઈ લે. પેલો જીરો ડબ્બો લાવી દે અને અને બીજું આલુ જેવાની થોડી ખાવા.
કાકા નહીં પૈસા.
હા હા, આ તો મેળ પડી ગયો લાગે.
ના ના ચમ હોય પૈસા લઈ લઈ ખાવા
મહેમાન આજ મફત ગોટા ખાવાના છે સો ટકા.
એટલે પણ કાકા પૈસા નહીં.
ના ચમ હોય.
બેસન આવજો, બેસન.
બેસન
પેલું હાલ
આલો ને એક પેકેટ મસાલો આલો, ટબલું હોય તો આલો.
હજુ
કેટલા છે?
સો રૂપિયાનો
સો રૂપિયા.
બીજું કોઈ લેવા છે?
ના ભાઈ, આ પૈસા જ દેજો એમ કહો, પછી મોટું અંદાજ હો.
અરે પતરી જા
તમને કીધું.
આલશો?
હોવે હોવે.
હા એમ યાર, તો આજ તો મેળ પડી જાય મહેમાન ગોટાનો. આવા ને આવા ધકતાની કોમ થઈ જાય મારે.
શું થાકી રહ્યા છો?
હડો કેટલા ગયું આજે?
બોલો હવે.
મારે કાં તો સો રૂપિયા હતી, હું તો પેલા સો રૂપિયા આલી ગયું.
સો રૂપિયા જ
તો ચોય પડ્યા હોત મારે તો.
એક વાત એક વાત.
શું છે
અરે આ બાકી નહીં
બાજી? હવે તમને ના લીધે રાખો, ગોમમાં કોઈ આવતું નહીં તમને બાજી.
એ તો પણ આપણો થોડી ઓળખાણ કાઢો બીજી.
હા કાઢો.
તું બંધ થઈ જજે હવે.
બોલો.
અરે બસો ચાળી છે તો આટલા ખાતા લખી દો.
હોવે. ના ના, ખાતા તો નહીં લખાય.
હવે લખી દો કે મારું ઓન કાચી ઓન કાચી શીરો ખાવો છે.
ના ના, ખાતા નહીં લખાય. અરે એમ કાચીને તો ખવડાવ ખવડાવ ને કોઈ બાજી બંધ જ કરી ખાવ.
બાપડે કાચી બધું ખાધા વગર રે
કાચી તો ખવડાવ દો, પૈસા લેતા આવો.
બાકી નહીં આલો.
ના, બાકી નહીં આલું. બોલો, બાકી નહીં આલું.
હા તો લ્યા પથરી જા. હાવ આ તો
ધરાક બા કાકા બાજી રે ધરાક.
બાકી રે શું કરશું હવે?
હોવે.
બોલો.
શું શું કરજો? ના લે હેડો આમ.
તો તાર કાચી શીરો
ઓય ઓય, પેલા સો રૂપિયા આલતા તો લાવ.
શું શીરો? લ્યો.
જો.
હે આખા ગામમાં આબરૂ કઢાઈ આબરૂ તમે તો.
તો હવે
હવે તો પેલા બદામ વાળો છું એમનો લુખોય નહીં થાય. કાકા ઈ પચાસ રૂપિયા પેટ્રોલ માંથી સાતસો રૂપિયા પગાર મારે.
હા એ તો હવે પણ આઈડિયા આટે મસ્ત હતો ને તાર કાચીને કાળું થવું માટે.
શું આઈડિયા હતો? હા થાય ઈ કારશાનો ચો અમે ધાબા પડતા હતા.
એ તો ઓછું પણ તાર કાચી મેલ્યો હમણાં
તમે તાર માતાના મગજ ગરમ થઈ ગયો, વધારે ના બોલતા.
ચમ એટલે
તો આ સાતસો રૂપિયા તો ખોટો કોમનો સોલ પડાય. કોઈ થોડું આગળ લઈને હેડ્યો ના પરો અને પાછી લાગી વધારે લાગી એમાં એમાં પેલો આઈને ઉભો રહ્યો.
હા એ તો પણ આપણે જો ખબર હતી કે આબાન તો કાળ મોટો હોય.
માતાને એવી રીત આવે છે ને કોઈ હેડો કાકો તો એટલે કોઈ કેવું નહીં.
એટલે શું છે એટલે એટલે એમ તો શીરો
શું છે શીરો તો હયા માર કાજી બે પણ લોટ પલાળી પલાળી ખાધો હેડો બાજરીનો પડ્યો ઘેર.
આજ હું કીધું ઘેર જઈને શીરો ખાવા.
એટલે શીરા નીચે પેલી કરો તો હવે હવે ચો હીરો આવે ને એને પેલા નીકળી જાતો ઊભા ના રહેતા એ.
હો હોમાં ના તકતો હોમાં ના તકતો તને કહું.
આ બધું તમારા આઈડિયા ના વાજે જ છે બધું મારે.
એ તો પણ આઈડિયા છે, પ્લાન હતો મસ્ત હતો.
હતો પ્લાન વાત કરી છે.
હોય એ પેટ્રોલ
હવે ખબર હડો ઘેર જઈને પડ્યું ઠારેલું.
પથરી છે ભૂખ લાગી.
લઈ આલ કે
હા, એ પડ્યા હોય પૈસા.
લઈ આલ કે પણ કોક તો આમ સણંદાર લઈ આલે.
પણ પૈસા હોય તો લઈ આલું કે પૈસા નહીં શું કા લોહી પીવો છો? ઘેર જઈને મરચું રોટલો ખાઈને સુઈ દો.
આ મરસું રોટા હવે શું ખો, મરસું નહીં ઘેર
તો હવે નહીં મારી જોડે હતા એટલે આ તો બધા તમારા પ્લેન બનાવી બનાવીને ખોવરાવરાયા.
પાછી.
એ કે તઈ પ્લેન બનાય એમાં એક રૂપિયો ઘરમાં આવ્યો છે.
હવે તો જબ્બર ભૂખ લાગી મન તો.
આમ મરી તો સારું મુવા
તું બંધ થઈ જાય પણ કોક વસ્તુ લે, હું મરી જાય એમને એમ.
મરી દ્વારા નજીમ દાટ છે પરા.
તો હમણાં વધારે કરે છે ને મેલ્યો હમણાં એક હું તાર કાકા થોડી આબરૂ છે એમ તો.
તો મોડા મોડા કહું છું પૈસા લાવી.
તે આબરૂ તમારે
તું હજુ તને કહું છું લે આલવું છે
પણ પૈસા નહીં પ્રભુ.
એ પૈસા જેમ નહીં લે લે હાજી પૈસા તાર બધા પત્રીજા હવે લઈએ કે ભૂખ લાગી
પણ હોય તો લઈ આલું કે. એટલે કાકા માથું ચડ્યું છે, શું કા લોહી પીવો છો?
તો હવે મને કગરાઈ મત હવે વધારે ને હવે પેટમાં પેલું થાય છે.
લે પણ નહીં પૈસા.
એ નહીં ચાલ તું કઈ નહીં પેલું કગ
એ એ ન્યા શું પાછી ખેલ તું હેડ દુકાને. એમાં શું સમકી છે?
પણ દુકાને ભાઈ હાજર નહીં હાલતો.
પણ તો હું ફોન કરું તું હેડ દે. હેડ મારે કોટનું કટું લેવું.
મારા કાકાને લઈ જજો.
એટલે ઉભો થા,
શું છે તો જો લઈ રો અમે કેમ આવીએ એ ભાઈ કના ખાતા એટલે તમે હવારના અમે હેરાન કરો એટલે આવું ના ચાલે વાત કરો.
કોટનું કટું લેવું મારે તો હેડ ઉભો થા. તાર ખાતામાં લેવાનું વળી, તાર ખાતામાં વળી.
એટલે અમે તમને કોઈ કહેતા નહીં એટલી ગળા હોવે આ હવે હેરાન કર કર કરો છો.
તો અમે તું શું કી
એ રીતા પેટ્રોલ કરો, પેટ્રોલ
બધે
ના
બધે ચોરી કરવાની છે.
નહીં નાખતા.
આ આખો દાડો અમને જો પેલું ના કરવા દો, વિડીયો કાઢો તો કાઢી નાખો.
ના
અરે અમેરિકા હવે ચમ છો?
હા મોહનભા શાંતિ
હવે
હવે ચમ
શું લેવા આવ્યા?
એ પછી વિડીયો કાઢો તો કાઢી નાખજો, તમે કહું
લે
વિડીયો નહીં નીકળે,
ચમ ના ચમ નહીં હાલે
નહીં નીકળે વિડીયો.
એ દલવા ચેન્જ છે
વિડીયો કાઢી નાખો સોના મોના.
એટલે તમે ખબર નહીં તમે શું લેવા આવ્યા?
મારા. એટલે બાઈકમાં પેટ્રોલ થઈ રહી, કોઈ દાડા થઈ રહી પેટ્રોલ. ભીખા પેટ્રોલ થઈ
ના
એ પેટ્રોલ જેમ થઈ રહી બધી મને ખબર.
કેમ?
તમે ખબર?
તમે પેલો વિડીયો કાઢો, બીજી વાત છોડો, વિડીયો કાઢો એટલે પછી
વિડીયો નહીં નીકળે.
અરે દલબા શું કહો છો?
ઉભો થા, ભત્રીજા ઉભો થા.
શેનો વિડીયો?
ઉભા રહો, વાત તો કરવા દો મને.
એ વાત પછી કરો, તમે પેલો આ વિડીયો વિડીયો કાઢો લાવો.
તઈ બે હો કાઢું વિડીયો.
એટલે તમારા બેન શું છે પણ પેલા પગલે
આ અમારે એક વાપરો, આ વિડીયો ઉતાર્યો અમારો કો
ચાલો વિડીયો.
બરો જોવત ખરા, જોવત ખરા.
શી ખબર શેનો વિડીયો ઉતાર્યો છે?
લ્યા લ્યા બાઈક તો
મોહનભાઈ બાઈક તમારું છે?
એટલે બાઈક તો મારું છે, મારું છું.
અને બી બેઠા બેઠા શું કરે?
આ પેટ્રોલ કાઢતા જ કાલે,
જો પણ
એટલે પેટ્રોલ તમારે થઈ રહ્યું.
એટલે તમે મારા બાઈક તું બાઈકમાં પેટ્રોલ કાઢી દો, પેટ્રોલ ભત્રીજા કાઢી દો.
ના ભત્રીજા કાઢી
તમે કોણ કે પેટ્રોલ
ઉભા ઉભા રહો. મી ક્યાં કાઢ્યું લે?
પેટ્રોલ કાઢી છે વળી તો એ વળી તો ઉભા રહો ઉભા રહો મન કે હે
પણ હમી નહીં તો વીડિયો કોણ કાઢેલું?
પણ
વીડિયામ તમે બે જો ચમ કુણ કુણ છે.
પણ હું તો ખાલી બેઠો તો.
આઈડિયા કાનો હતો પેટ્રોલ કાઢો?
માર કાકા માર
ગોમો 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 ક્યાંની ચોરી કરો છો?
પણ આ ભૂલ થઈ ગઈ, અમે
માર કાકા નો હતો.
એટલે ભૂલ થઈ ગઈ એટલે હમ તું આના જ ને કમાવા તું જો જ ને,
માફી માંગો, માફી માંગો ભાઈ, માફી માંગો. પણ અમે આ માફી નહીં માંગતા, અમે પણ માફી નહીં માંગતા,
પણ
તું જો જ ને કમાવા કમાવા જો જ ને.
ભૂલ થઈ ગઈ અમાર, પણ ભૂલ થઈ ગઈ.
હા પેટ્રોલ કરી ભરાવી છે.
આ આમાં
પણ ભૂલ થઈ કીધું ના.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
માફી માંગો પણ હવે તો.
તો ચમ ગરમી કરે છે?
માફી એ તો એ તો મારે બોલવાની ટેવ છે, એ તો મારે બોલવાનું છે એવું એટલે.
એ એ એ રવા દે, રવા દે, હવે એ રવા દે, રવા દે.
રવા દે એટલે તારે
હા, પણ પણ ભૂલ થઈ ગઈ કહું તો છું હવે.
આ
આ બધા અરે
પણ નહીં નહીં પ્યાર નહીં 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 ભાઈ.
ના ઓને સંસ્કાર આવે છે, ના ઓને સંસ્કાર આવે છે.
ઓના તો બેટર ઓને
આ એની કાચી હાલે સંસ્કાર.
એને કાચી આલી તો ગરમી કરતા મને શીખવાડી.
પણ ભૂલ થઈ ગઈ કીધું ના.
ભૂલ તો ચમ ગરમી કરે છે તું?
જો ગરમી કરી છે ગતિ
પુરાઈ મોય પુરાઈ તું મોય પુરાઈ દી બેટો.
પણ ભાઈ હવે ઓમ
તમે શરમ નહીં આવતી કોકના બાઈક માંથી પેટ્રોલ કાઢો?
હા,
વાગે હવે તો
ભૂલ થઈ ગઈ, હવે
ભૂલ થઈ
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ગઈ. ઓય નામ કેસ કરી દો, બેન પૂરાઈ જ દો. પર બીજી વાત છોડો.
બસ કરો પરો કેસ તમે તાર.
ગોમો
ના એ ભૂલ થઈ ગઈ અમારી ભાઈ.
ભૂલ થઈ ભાઈ અમારી, હવે ચોરી નહીં
ભૂલ થઈ એટલે ગોમો દાળ દિવસ ચોરીઓ કરવાની.
પણ હવે નહીં કરો, આજથી બંધ.
આથી કદી ચોરી નહીં કરો.
નહીં કરો આજથી બંધ.
હા,
પહેલા ફેર ભાઈના ચોરી કરશે તો જલુપાન કરે પુરાઈ દેવો પડે.
હવે ગામમાં તમારે નોમ ના બોલ્યો, તમે કહી દઉં કાકા ભત્રીજાનું.
નીકળો.
સારું જાડો
જોને એમ ગોમો જેટલો કમાણો એમ હળવેળો થાય હજુ તો.
લે મોનભા તમે ઘેર.
આ મારો બનાસકોઠો આ.